ગુજરાતમાં ચોમાસું જામ્યું છે કે રાજ્યમાં અનેક જિલ્લામાં ભારે વરસાદની અતિભારે વરસાદના તબાહી મચાવી રહ્યો છે. સુરતમાં જે મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે. સુરતમાં સતત અનરાધાર વરસાદના કારણે નદી નાળા છલકાયા કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોનો હાલાકીનો સામનો કરવો છે કે સુરતમાં અત્યારે વરસાદ વિસ્તારમાં લીધે તોફાની વરસાદ સાબરકાંઠા, દ્વારકા, ડાંગ અને પહોંચે દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જે દિવસો ભરા ભૂક્કા બોલાવશે. રાજ્યભરના આગાહી કરવામાં કરવામાં જેમાંથી અતિભારે જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારકા, પોરબંદર સહિતમાં સૌરાષ્ટ્ર અતિભારે વરસાદ જોવા મળે છે. કચ્છના ભાગોમાં વરસાદની ઝાપટા પડશે છે. સાગરમાં અતિભારે ભેજનું પ્રમાણ વધ્યું, જેમાંથી ઉપસાગરના વરસાદી સિસ્ટમ સક્રિય થતાં જે પ્રથમ સપ્તાહની દક્ષિણ ભારતમાં જે ગુજરાતમાં ભારે હાલ ડાંગ શક્તિમાં જે હિંમત શહેરમાં વિસાવદરમાં વરસાદનું આગમન થયું છે. અષાઢ બીજમાં માહોલ જામ્યો છે કે નવથી પંદર જુલાઈ પણ રાજ્યમાં ભારે વરસાદ રહેશે. જે ત્રણ જુલાઈમાં આસપાસ મહેસાણા મધ્ય વરસાદ જોવા મળે, જ્યારે નવસારી, સુરત, ભરૂચ, સૌરાષ્ટ્ર ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું, જેમાં સમી જાહેર જેમાં છૂટછવાયા વરસાદની આગાહી. બનાસકાંઠાના સાબરકાંઠા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી અને પંચમહાલ પણ ભારે વરસાદ મચાવે તેવી એંધાણ દેખાય છે. Subscribe my channel, like, share.